સુરતમાં નાની બાળકીઓ સાથે બાળકો બાળકો પણ હવે સુરક્ષિત નથી, ત્યારે સુરતના ડિંડોલીમાં ચોકલેટની લાલચે બે બાળકો સાથે બદકામ કરનારાને પોલીસે ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસે રીઢા ગુનેગાર નિરાધમ એવા સુનિલ ઉર્ફ લોખંડિયા ખેરને ઝડપી પાડ્યો છે, જેણે બે બાળકોને રેલવે પટરી પર લઈ જઈને બંધકામ કર્યું હતું. તો નિરાધમને બંને બાળકોને ચાકુથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ એક દસ બે હજાર પચીસના રોજ એક પોક્સો એક્ટ અને બીએનએસની કલમ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની વિગત એવી છે કે ફરિયાદીશ્રીએ એ એમાં ફરિયાદ જાહેર કરેલી છે અને એમનો એક પુત્ર, આશરે દસ વર્ષની એની ઉંમર હતી, એ અને એનો એક મિત્ર, એટલે એના પુત્રનો જે મિત્ર હતો એ એ આશરે અગિયારેક વર્ષની ઉંમર હતી. એ બંને ડિંડોલી વિસ્તારમાં એક જગ્યાએ વડાપાઉં ખાઈ અને પાછા જઈ રહ્યા હતા. એ દરમિયાન એમને એક અજાણ્યો ઈસમ મળેલો હતો અને એને આ બે બાળકોને એવું કહેલું હતું કે હું તમે મારી જોડે આવો, તમને હું ચોકલેટ આપીશ, ચોકલેટ ખવડાવીશ, એમ કરી અને એને લાલચ આપી અને બંને બાળકોને લઈ ગયેલો હતો અને આ બંને બાળકો ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. જે તે વખતે આ ગુનો અનડિટેક્ટ હતો, એટલે કે જે આરોપી હતો આઈડેન્ટિફાઈ થયેલો નહોતો. ત્યારબાદ તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને જે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા, જેમાં આરોપી આઈડેન્ટિફાઈ થયેલો હતો. સ્થાનિક પોલીસની જે તપાસ ટીમ જે છે એમણે આરોપીને લઈ અને એની પૂછપરછ કરી અને એની ગુનાની કબૂલાત કરી અને બીજા પણ જે પુરાવા એકત્રિત થયેલા, જે આધારે આરોપી સુનિલ ઉર્ફે લોખંડિયા ખરે, એનું રહેવાનું છે અગિયાર ચેતનનગર, નવાગામ, ડિંડોલી.